નમસ્તે, તમારું હાર્દિક સ્વાગત છે આજના હેલ્થ ગુજરાતી ચેનલમાં. આજે આપણે એક ફળ વિશે વાત કરવાના છીએ. એ ફળ એટલું ચમત્કારી છે જે તમારા હેલ્થ માટે બહુ જ બેનિફિટ છે. હા, એ ફળનું નામ છે કેળું. કેળું એ અત્યંત અને પોષકયુક્ત એક સ્વાદિષ્ટ ફળ છે, જે લગભગ મોટાભાગના દરેક લોકો દ્વારા ખવાય છે. તેમાં પોષક તત્વો ખૂબ ભરપૂર માત્રામાં હોય છે અને અનેક આરોગ્ય લાભો આપે છે. અહીં કેળા વિશે આજે આપણે માહિતી મેળવવાના છીએ. કેળામાં ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને સુક્રોઝ જેવા સ્વાભાવિક મિશ્રણ આવેલા હોય છે, જે શરીરને તરત જ ઉર્જા પ્રદાન કરવા માટે તે ખૂબ જ ઉપયોગી છે. એ કેળું એ ખાસ કરીને કેળું પાચન ક્રિયા માટે ખૂબ જ લાભદાયક છે. તેમાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખવા અને સુધારવામાં મદદ કરે છે. કેળા ખાવાથી પેટમાં પોટેશિયમની માત્રા વધી શકે છે, જે પાચન ક્રિયા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેળું પોટેશિયમથી સમૃદ્ધ હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે. પોટેશિયમના નિયમિત સેવનથી હૃદય રોગની સંભાવના ઓછી થાય છે, એટલે કેળું હૃદયના આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કેળામાં મેગ્નેશિયમ અને ટ્રિપ્ટોફાન નામકનું ઘટક આવેલું હોય છે, જે મગજમાં સેરોટોનિન ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. સેરોટોનિન એ હેપીનેસ હોર્મોન તરીકે ઓળખાય છે અને આથી કેળું ખાવાથી માનસિક શાંતિ મળે છે અને ચિંતાનો સ્તર ઘટે છે.
કેળામાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોવાના કારણે તે ચામડીને તાજગી માટે ખૂબ જ લાભદાયક છે. આ વિટામિન એ ચામડીને પ્રચુર નમ્રતા આપે છે અને મલિનતા અને કપરી સમસ્યાઓનું નિવારણ કરે છે. કેળામાં vitamin B6, vitamin C, folate, magnesium અને મેંગેનીઝ જેવા મહત્વપૂર્ણ તત્વો આવેલા હોય છે. આ તત્વો શરીર માટે ખૂબ જ જરૂરી છે અને આના કારણે કેળું સંપૂર્ણ પોષણ આપે છે. કેળું ડાયાબિટીસના દર્દીઓ માટે પણ લાભદાયક છે. તેમાં રહેલું ફાઇબર એ બ્લડ શુગરને કંટ્રોલ રાખે છે. આથી નિયમિત કેળું ખાવાથી ડાયાબિટીસના નિયંત્રણમાં મદદ મળી શકે છે. કેળામાં કેલ્શિયમ અને મેંગેનીઝ જેવા ખનિજ પદાર્થો આવેલા હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. કેળું ખાવાથી હાડકાના આરોગ્યમાં સુધારો થાય છે. કેળામાં ઓછા કેલરી અને વધારે ફાઇબર હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. આ ફળનો પોષક ઘટક એ વજનને નિયંત્રિત કરવામાં મદદરૂપ છે. કેળું માથાનો દુખાવો અથવા માઇગ્રેન માટે પણ મદદરૂપ છે. એમાં રહેલું પોટેશિયમ અને મેગ્નેશિયમ જે માથાના દુખાવો દૂર કરવામાં ખૂબ જ સહાય કરે છે. કેળું લોહીના સ્તર માટે લાભદાયક છે, કારણ કે તેમાં આયર્ન હોય છે. આથી એ એનિમિયા દૂર કરવામાં મદદ કરે છે. કેળું એ એક સ્વાસ્થ્યપ્રદ ફળ છે, જે આપણા રોજિંદા આહારમાં ભાગ હોવું જોઈએ. તે માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ અનેક લાભો પણ આવેલા હોય છે.
કેળું ખાવાથી શરીરને પોષણ, ઉર્જા અને તંદુરસ્તી મળે છે. તો શું તમે આજે તમારા રૂટીનમાં કેળુંનો ઉપયોગ કરશો? તો હા, જો તમે કરો તો કોમેન્ટમાં તમે એની રાય આપજો. જો તમને આ વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં મૂકો, કારણ કે એ બી જાણે કે કેળાના ફાયદા શું છે. કેળું એ તમારા જીવનમાં ખૂબ જ લાભદાયક છે. જો તમે એનો સારી રીતે ઉપયોગ કરશો તો તમારા હેલ્થને બેનિફિટ આપવા એ તૈયાર છે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેનાથી તમને નોટિફિકેશન જલ્દી મળી રહે. તો ત્યાં સુધી ધન્યવાદ.